નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે ગ્રેહામના વાયુ પ્રસરણના નિયમ પર આધારિત એમસીક્યુની ચર્ચા કરી અને થિયરીનો ડિટેલ અભ્યાસ કર્યો. હવે આપણે આ સેશનની અંદર વિદ્યાર્થી મિત્રો વાયુની ગતિ ઉર્જા, જે મોસ્ટલી ફિઝિક્સનો ટોપિક છે, જે આપણે આજે અહીંયા ચર્ચા કરવાના છે. તો વાયુની ગતિજ ઉર્જા માટેની વાત કરીશું આ સેશનની અંદર. વિદ્યાર્થી મિત્રો, ગતિજ ઉર્જા કોને કહેવાય? માની લો કે કોઈ એક બોક્સ છે અને એ બોક્સની અંદર મિત્રો ઘણા બધા અણુઓ હોય. આવું બંધ કન્ટેનર વિચારીએ તો આ રૂમ જ લઈ લો ને, તો રૂમની અંદર કેટલાય અણુઓ હોય છે. જેમ કે અહીંયા હું અત્યારે ટપકા જે મૂકું છું એ સમજી લો કે વાયુના અણુઓ છે. તો આ અણુઓની ગતિ ઉર્જા માટેનું એક સૂત્ર રજૂ થયેલું છે અને એ સૂત્ર મિત્રો આ છે: PV equal to 1/3 M N VRMS. તમે જ્યાં VRMS લખ્યું છે ત્યાં તમે URMS પણ લખી શકો છો. આની જગ્યાએ તમે આ પણ લખી શકો છો. ઘણી જગ્યાએ યુ લખેલું હોય, ઘણી જગ્યાએ વી લખેલું હોય. આ બધા પદ શું છે મિત્રો? તો પી એટલે દબાણ છે, વી એટલે કદ છે. આ વી કદ છે એટલે આપણે આને યુ કરી દઈશું તો વધારે યાદ રહેશે. તમને એમ થશે અહીંયા વી છે ને અહીંયા વી છે, તો કયો વી કદ લેવો ને કયો વી વેગ લેવો? તો આ વી એ વોલ્યુમ છે, આ શું છે? કદ છે. પીવી ઇક્વલ ટુ એનઆરટીમાં. એમ એટલે અણુનું દળ છે. અહીંયા સિંગલ અણુના દળની વાત ચાલે છે, યાદ રાખજો. એન એટલે અણુઓની સંખ્યા છે. શું છે? અણુઓની સંખ્યા છે. અને VRMS, R for root, M for mean અને એસ ફોર સ્ક્વેર અને વી ફોર વેગ. વેગ એટલે સ્પીડ. તો સ્પીડ હોવાથી, એટલે કે ઝડપ હોવાથી આપણે એને યુ પણ દર્શાવી શકીએ છીએ, એટલે કે સરેરાશ વર્ગમૂળ ઝડપ એવું કહી શકાય. યાદ રાખજો, સરેરાશ વર્ગમૂળ ઝડપ. તો VRMS, root mean square speed, એ તમને જલ્દી યાદ રહેશે. હવે આને આપણે આદર્શ વાયુ સમીકરણ સાથે થોડું સંબંધમાં તારવીએ તો આપણને પ્રતિ અણુ, દરેક અણુની કેટલી ગતિ ઉર્જા છે તે પણ આપણે ગણતરી કરી શકીએ છીએ. ફરીથી એકવાર કહી દઉં, અણુગતિવાદનો સિદ્ધાંત શું કહે છે? તો કે એક બંધ પાત્રની અંદર ઘણા બધા અણુઓ છે, અણુઓના કદ એ કુલ પાત્રની સરખામણીમાં નહિવત છે. આ બધી સંકલ્પનાઓ છે એ એનસીઆરટી બુકની અંદર તમને બહુ ડિટેલમાં આપેલી છે, તમારે ત્યાં અભ્યાસ કરવાનો છે. પણ મેઇન જે અણુગતિવાદના જે સૂત્રો જે છે એ આપણે અહીંયા થોડુંક તારવવાનો પ્રયત્ન કરશું, બરાબર? ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો, એક મોલ નમૂનો જો હોય, વાયુ નમૂનો, તો એની ગતિ ઉર્જાનું સૂત્ર છે હાફ એમ વી સ્ક્વેર. શું છે? Half m v square. આપણે જાણીએ છીએ કાઇનેટિક એનર્જી કેટલું થાય? તો કે હાફ એમ વી સ્ક્વેર. એમ એટલે અણુનું દળ અને વી એટલે અણુનો વેગ. એ વેગ પાછો કયો લેવાનો? આરએમએસ જ લેવાનો. કયો લેવાનો? રૂટ મીન સ્ક્વેર સ્પીડ જ લેવાની. જેમ કે તમે જો આ વી ની જગ્યાએ તમે કયો વેગ મૂકો છો? તો કે યુઆરએમએસ. મેં તમને હમણાં જ કીધું ને, વી બરાબર તમે શું મૂકી શકો છો? યુઆરએમએસ. એટલે વીઆરએમએસ છે એ તમારું યુઆરએમએસ. તો ટૂંકમાં સરેરાશ વર્ગમૂળ ઝડપ જે થઈ એ તમે હાફ એમ વી સ્ક્વેરમાં મૂકી દો મિત્રો. હવે આ એમ અણુનું દળ હતું. આપણને યાદ છે કે પાત્રમાં અણુની સંખ્યા માટેનું સૂત્ર શું હતું? તો કે પીવી બરાબર 1/3 m n V R M S square એવું હતું. તો આ એન અણુઓની સંખ્યા હતી, તમને યાદ છે ત્યાં સુધી, બરાબર? ચાલો, તો એક મોલ અણુ જે છે એને માટે આનું સૂત્ર આપણે આવું પીવી ઇક્વલ ટુ એનઆરટી જે છે એ એનઆરટીમાં એનની કિંમત તમે 1 મૂકી દો તો મિત્રો પીવી બરાબર શું લખી શકાય? આરટી લખી શકાય. જોજો બરાબર, આ સૂત્ર નંબર 1 છે એમ સમજી લો, અથવા આને સૂત્ર નંબર 2 લઈ લો, આ સૂત્ર નંબર તમારું 1 છે. પીવી ઇક્વલ ટુ આરટી કિંમત તમારે અહીંયા મૂકવાની છે, એટલે આની અંદર હવે ચેન્જીસ થશે. જોજો કેવી રીતે. તો મેં એક મોલ અણુઓની જે સંખ્યા છે એ એન બરાબર એને લખી શકાય. બરાબર સમજજો આ વાતને. પીવી ઇક્વલ ટુ આરટી ક્યારે થયું? તો કે એન બરાબર 1 અહીંયા આપણે મૂકી દીધું ત્યારે, બરાબર. હવે એક મોલ વાયુના અણુઓની જે સંખ્યા છે એને એવોગેડ્રો આંક જેટલું લખી શકાય. હવે હું એને પણ એમ વડે ગુણી દઉં ને આને પણ એમ વડે ગુણી દઉં. એમ એટલે શું છે? તો કે એક અણુનું દળ છે, બરાબર. તો અણુઓનું દળ જે છે એમ ગુણ્યા એને થશે, બરાબર, એમ ગુણ્યા એને, અને આ બાજુ એમ ગુણ્યા એન થયું, કેમ કે પાત્રમાં રહેલા અણુઓની સંખ્યા કેટલી હતી? તો કે એન હતી. રેડી? ચાલો, તો આ જે છે એક અણુના દળ ગુણ્યા એવોગેડ્રો આંક એટલે એક મોલ અણુ થયું. એક મોલ અણુના વજનને કહેવામાં આવે અણુભાર. ફરીથી એકવાર, એન એટલે શું છે? તો કે પાત્રમાં રહેલા અણુની સંખ્યા છે. આ એમ એટલે શું છે? તો કે એક અણુનું દળ છે.
એવોગેડ્રો આંક ગુણ્યા એક અણુનું દળ કરો એટલે એવોગેડ્રો અણુનું દળ મળ્યું, બરાબર ને? એક ભેંસનું વજન માન લો કે 500 કિલો હોય ને 100 ભેંસો ટોળામાં જતી હોય તો 100 ગુણ્યા 500 કરો એટલે આખા ટોળાનું વજન થઈ ગયું ને. સેમ વે એવોગેડ્રો આંક જેટલા અણુઓ જે છે એમાં દરેક અણુનું દળ તો સમાન જ છે એમ ધારીને જ ચાલીએ છીએ આપણે. તો દરેક એક અણુના દળ ગુણ્યા એવોગેડ્રો આંક કરે એટલે એક મોલ અણુનું દળ થયું, અને એક મોલ અણુનું દળ એટલે શું કહેવાય? એને અણુભાર કહેવાય. ટૂંકમાં આની જગ્યાએ તમે શું લખી શકો? મોલેક્યુલર વેઇટ લખી શકો. રેડી? ચાલો આને હું ક્લિયર કરી દઉં છું આટલાને. તો મિત્રો પીવી ઇક્વલ ટુ જે 1/3 MN URMS હતું, હમણાં જ તમે જોયું કે એન બરાબર Na છે અને તમે એને એમ વડે ગુણી દો છો તો આ વજન થઈ ગયું છે મોલેક્યુલર વેઇટ. રેડી? તો મિત્રો આની જગ્યાએ આપણે મૂકી દઈએ મોલેક્યુલર વેઇટ મૂકીએ એટલે MW મૂકી દીધું. ઓકે, ચાલો હવે આ RT બરાબર 1/3 MW URMS છે. તમે યાદ કરો કાઇનેટિક એનર્જીનું સૂત્ર શું હતું? તો કે હાફ એમ URMS નો સ્ક્વેર. આવું સૂત્ર આપણે લખેલું હમણાં જ. રેડી? તો મારે જો આ MW એટલે કે અણુભાર જ થયો, આ અણુભાર જ છે ને, અણુનું દળ એટલે અણુભાર છે. તો મારે જો અહીંયા 1/2 લાવવું હોય તો આને ઉપર નીચે 2 વડે ગુણવું પડે. તો આપણે એને ઉપર નીચે 2 2 વડે ગુણી દઈએ એટલે આટલું સૂત્ર જે છે ને એને આપણે ભેગું કરવું. જો આ 1/2 આટલું. રેડી? એટલે 2/3 ને શું કરીએ આપણે? આગળ લઈ લઈએ તો 2/3 આગળ આવી જાય તો 1/2 MW URMS નો સ્ક્વેર થઈ ગયો. તો મિત્રો જે આટલું જે છે એને આપણે કહી શકીએ છીએ કાઇનેટિક એનર્જી. આ ફોર્મ્યુલાને અહીંયા લાગુ પાડી દો. રેડી? જો આવી ગયું. તો એનો મતલબ એમ થયો કે એક મોલ માટે RT બરાબર 2/3 કાઇનેટિક એનર્જી. તો કાઇનેટિક એનર્જી બરાબર શું લખાય? 3/2 RT લખી શકાય. તો એ લખી દીધું, એક મોલ હોય તો કાઇનેટિક એનર્જી કેટલી થઈ? 3/2 RT. અને એન મોલ હોય તો એન લગાડી દેવાનું. રેડી? જો એન મોલ હોય તો અહીંયા આપણે શું કરી દઈએ? એન લગાડી દઈએ. એક મોલ હોય તો 3/2 RT, પણ એન મોલ હોય તો એને કહેવામાં આવે 3/2 nRT. Ready? મિત્રો યાદ રાખજો, આ બધા સૂત્રો ફિઝિક્સમાં બહુ ડિટેલમાં છે. એકચ્યુઅલ ટોપિક જ ફિઝિક્સનો છે, પણ કેમિસ્ટ્રીમાં આપણે એના સૂત્રોની તારવણી કરીએ છીએ. ફરીથી એકવાર, જો એનઆરટી છે તો પીવી ઇક્વલ ટુ એનઆરટી આપણે આગળ જોયું હતું સૂત્ર.
તો આ nRT જે આવ્યું એની જગ્યાએ આપણે અહીંયા પીવી લગાડી શકીએ, તો 3/2 KT પણ મળી ગયું. 3/2 nRT જગ્યાએ મૂકી દીધું પીવી. તો આ સૂત્ર આપણને ખૂબ જ કામ લાગવાનું. જો ક્યારેય પણ તમને એમ કીધું હોય કે 2 મોલ મિથેન વાયુની 25 સેલ્સિયસ તાપમાને ગતિ ઉર્જા શોધો, તો તમે સીધું જ મૂકી દો 2 મોલ એટલે 2, ગતિજ ઉર્જા એટલે 8.314 જૂલમાં લઈએ એટલે આર આવી ગયો. ટેમ્પરેચર 25 સેલ્સિયસ કીધું હોય તો 25 વત્તા 273 એટલે 298 વડે ગુણી દો. ટૂંકમાં એવા આંકડા આપવામાં આવશે કે જેનો ગુણાકાર તમે જાણતા હશો. ઓકે, ચાલો બીજું, કાઇનેટિક એનર્જી બરાબર 3/2 પીવી પણ થયું. મતલબ કે જ્યારે દબાણ અને કદ આપેલું હોય, ખાલી દબાણ અને કદ, તો તમે એ પણ ગણી શકો છો. તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે કોઈ પણ સંજોગોમાં કાઇનેટિક એનર્જી એક મોલ માટે ગણી શકશો. ચાલો માની લો કે બે જુદા જુદા વાયુ આપ્યા હોય ને એની કાઇનેટિક એનર્જીની આપણે સરખામણી કરતા હોય, ભાઈ એક પાત્ર આ છે ને બીજું પાત્ર આ છે ને બંનેની અંદર તમારે કાઇનેટિક એનર્જીની સરખામણી કરવાની છે, અથવા પાત્ર એક જ હોય, કન્ડિશન સેમ હોય, તો શું કરશો? તો કે પાત્ર એકમાં રહેલા અણુઓની ગતિ ઉર્જા is equal to બીજા અણુઓની ગતિ ઉર્જા એમ થઈ શકે. પાત્ર બે હોય તો પણ કરી શકાય, સેમ કદ છે, same temperature, same pressure, same અણુઓ, બરાબર. ચાલો નેક્સ્ટ, આનું સૂત્ર મૂકી દીધું 3/2 N1 RT1. જો ટેમ્પરેચર આ બાજુ અને મોલ સંખ્યા જુદી હશે, બીજી બાજુ જુદું હશે, તો આપણે આવી સરખામણી કરતું સૂત્ર બનાવી શકીએ. હવે તમે જો 3/2 3/2 ઉડી જશે, આર આર ઉડી જશે, તો વધે શું? N1 T1 બરાબર N2 T2. Ready? એટલે આપણે એવું પણ કહી શકીએ કે N1 T1 બરાબર N2 T2. Ready? ચાલો એનાથી આગળ જઈએ મિત્રો, તો કોઈ એક અણુ માટે કાઇનેટિક એનર્જી ગણવી છે. કોઈ એક અણુ, કાઇનેટિક એનર્જીના સૂત્રો કેટલા આવ્યા? તો કાઇનેટિક એનર્જી બરાબર 3/2 RT આવી ગયું, બરાબર. એક આવ્યું 3/2, એક મોલ હોય તો, અને એન મોલ હોય તો આવું આવ્યું 3/2 પીવી પણ આવી ગયું. આ બે સૂત્ર આવી ગયા મિત્રો. તો હવે મારે એક અણુની જો ગતિ ઉર્જા જોઈતી હોય, એક જ અણુની, તો આ સૂત્ર અથવા તો કોઈ પણ એક સૂત્ર, બેમાંથી કોઈ પણ એક સૂત્રને એવોગેડ્રો આંક વડે ભાગવું પડે. કેમ કે આ એન મોલની છે ને, આ પ્રતિ મોલ છે, જો એન મોલ છે, તો આપણે એન મોલને બદલે પ્રતિ અણુ જોઈતી હોય મિત્રો, તો એવોગેડ્રો આંક વડે આપણે એને ભાગવું પડશે. તો ભાગીએ આપણે એવોગેડ્રો આંક વડે, એટલે પ્રતિ અણુ કાઇનેટિક એનર્જી જો જોઈતી હોય તો આપણે કાઇનેટિક એનર્જીને એવોગેડ્રો આંક વડે ભાગી દીધું. હવે આ કાઇનેટિક એનર્જીનું સૂત્ર આ બેમાંથી કોઈ પણ એક મૂકી દઈએ, તો આપણે 3/2 RT મૂકી દીધું. RT એટલા માટે છે કે આપણે પ્રતિ મોલ વડે ભાગ્યું એટલે એક મોલ માટેની જ વાત થઈ ગણાય. તો એક મોલની અંદર અણુઓની સંખ્યા કેટલી હતી? તો એવોગેડ્રો આંક અને એન બરાબર મૂકી દીધું 1, એટલે એન અહીંયાથી નીકળી ગયો. વધ્યું શું? તો મિત્રો આ પણ અચળ છે અને આ પણ અચળ છે. આ બંને કેવી સંખ્યા છે? અચળ. હવે અચળ ભાગ્યા અચળ એટલે એક નવો અચળાંક મળે. તો અહીં વાયુ અચળાંક ભાગ્યા એવોગેડ્રો આંક, આ અચળાંકને કહેવામાં આવે બોલ્ટ્ઝમેનનો અચળાંક કહેવામાં આવે. કયો અચળાંક કહેવામાં આવે? બોલ્ટ્ઝમેનનો અચળાંક કે. તો હવે સૂત્ર બની ગયું 3/2 KT અને K is equal to Boltzmann અચળાંક. ચાલો, તો કાઇનેટિક એનર્જીનું આ એક ત્રીજું સૂત્ર અને એ સૂત્ર છે 3/2 KT, જ્યાં કે એટલે શું છે? તો કે બોલ્ટ્ઝમેનનો અચળાંક. રેડી? ચાલો, તો ત્રણ સૂત્ર 3/2 nRT, 3/2 PV અને 3/2 KT. આ ત્રણે ત્રણ સૂત્ર એ કોના સૂત્ર થયા મિત્રો? તો વાયુની ગતિજ ઉર્જા. પણ ધ્યાન રહે કે આપણે આ જે ગતિ ઉર્જા જે છે એ પ્રતિ અણુ છે અને આ પ્રતિ મોલ છે. ખાસ યાદ રાખવાનું, જો આ પ્રતિ અણુ છે એનું સૂત્ર છે અને આ બંને સૂત્ર છે પ્રતિ મોલના સૂત્રો છે. આપણી પાસે એમસીક્યુમાં જ્યારે જી નીટની એક્ઝામમાં પૂછાશે મિત્રો, ત્યારે સમય બહુ ઓછો છે. થિયરી તો આપણે બંને વિષય થઈને યાદ રાખી જ લઈશું, પરંતુ એમસીક્યુ માટે આ સૂત્રોને યાદ રાખવા ખાસ જરૂરી છે. તો મિત્રો ચાલો આપણે આના ઉપર આધારિત કેટલાક એમસીક્યુની પણ ચર્ચા કરીએ. જેમ કે ચલો મિત્રો, 27 સેલ્સિયસ તાપમાને વાયુના અણુઓની ગતિ ઉર્જા, ઓક્સિજન વાયુની ગતિ ઉર્જા ગણીએ. તો કાઇનેટિક એનર્જી માટે મિત્રો સૂત્ર આપણી પાસે છે 3/2 nRT. જ્યારે જ્યારે પણ એન ન આપે ત્યારે એન હંમેશા કેટલો લઈ લેવાનો? એક મોલ લેવાનો. એન બરાબર હંમેશા એક મોલ લેવાનો.
પછી આરની વેલ્યુ તમે જૂલમાં ગણો તો 8.314 છે, જે નિયરેસ્ટ ટુ 25 ભાગ્યા 3 થશે. જો શું થશે? 25 ભાગ્યા 3 થશે. અને જો કેલરીમાં લેવું હોય તો તમે એને રાઉન્ડ ફિગર 2 કેલરી લઈ લો. તમારે ગણતરી માટે ઇઝી છે ને, આ જ પડશે, બરાબર? ચાલો આપણે ગણી કાઢીએ મિત્રો. 3/2 27 સેલ્સિયસ ટેમ્પરેચર એટલે ટેમ્પરેચર થઈ ગયું 300 કેલ્વિન મિત્રો. એન આપ્યો નથી એટલે એ તો આપણે એક ગણીને ચાલશું. આર એટલે 25 તૃતીયાંશ. હું અત્યારે જૂલમાં લાવું છું, તમે કેલરીમાં પણ ગણી શકશો. અને ટેમ્પરેચર છે 300. તો મિત્રો 3 3 ગયા, 25 તેરી 7500 ભાગ્યા 2 એટલે જવાબ આવ્યું 37 દુ 74 એટલે 3750 જૂલ આવ્યું મિત્રો. જો રેડી, એકદમ ઈઝી. જો આ આંકડો તમે મૂકી દો ને, નિયરેસ્ટ ટુ 8.314 જેવો જ આવે, 31 તો આવે જ, 8 તેરી 24, 8 1 8, એટલે આ જે છે ને એ તમારે 3 અઠ્ઠા 24 થાય, પછી એક વૈધો એટલે 3 તારી 9 થાય, પાછો એક વૈધો એટલે એ નિયરેસ્ટ ટુ થઈ જશે મિત્રો. રેડી? ચાલો નેક્સ્ટ વિચારીએ મિત્રો. 80 ગ્રામ મિથેનની, જો હવે 80 ગ્રામ આપી દીધું છે, ડબલ્યુ કેટલું આપી દીધું? 80 ગ્રામ. તો એના મોલ મળે 80 ભાગ્યા એનો અણુભાર, એટલે કેટલા મોલ મળ્યા? 5 મોલ મળ્યા. હવે મિત્રો તમારા કાઇનેટિક એનર્જીનું સૂત્ર તમને યાદ જ છે કે 3/2 nRT. અહીં આપણે આર બરાબર આ વખતે 2 કેલરી લઈએ. જો તમને બધા એકમમાં કેમ મજા આવે છે કે નહીં ચેક કરી લઈએ. તો 3/2 આ 5 મોલ 2 કેલરી, ટેમ્પરેચર 127 એટલે 400 કેલ્વિન થયું. તો 2 2 ગયા, 3 પંજા 15, 15 ચોક 60 એટલે કે 6000 કેલરી આવ્યું. રેડી થઈ ગયું ને? તો કહેવાનો મતલબ એમ છે કે ઇઝી વે આપણને કયો છે એ જોઈ લેવાનો. પછી જો હવે તમને ખ્યાલ જ છે કે 1.4 4.186 બરાબર 1 કેલરી થશે, એટલે એ 4.186 વડે તમે આને ગુણી દો એટલે નિયરેસ્ટ ટુ કેવું થઈ જશે? જૂલમાં ફેરવાઈ જશે. રેડી? ચાલો નેક્સ્ટ, કયા તાપમાને 128 ગ્રામ SO2 ની ગતિ ઉર્જા 220 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડની 27 સેલ્સિયસ તાપમાને ગતિ ઉર્જાને સમાન થશે? તમને ઓપ્શન્સમાં ટેમ્પરેચર આપી દીધા, આપણે ટેમ્પરેચર ગણતા શીખીએ. ચાલો માની લો કે આ કાઇનેટિક એનર્જી ઓફ SO2 વાયુ છે, બરાબર કાઇનેટિક એનર્જી ઓફ CO2 વાયુ. આપણે વિચારીએ તો આપણે હમણાં જોયું એમ 3/2 N1 R T1, આનું સૂત્ર મૂકીએ 3/2 N2 R T2. બે વાયુની સરખામણી કરીએ. આર ગયો, 3/2 ગયું, આના મૂલ એટલે 128 વજન તો આપેલું જ છે, ભાગ્યા એનો અણુભાર 64, ટેમ્પરેચર T1 આપણે શોધવાનું છે, N2 આનું વજન છે 220 ગ્રામ, એનો અણુભાર થાય 44 અને ટેમ્પરેચર T2 300 kelvin છે. જો આયરું રેડી. ચાલો, 64 દુ 128 થાય, 44 પંજા 220 થાય. હવે આ બે અહીંયા છેદમાં આવશે તો ટેમ્પરેચર T1 બની જશે 1500 ભાગ્યા 2 એટલે કે 750 કેલ્વિન. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. 27 સેલ્સિયસ તાપમાને કાઇનેટિક એનર્જી એક્સ જૂલ છે. કેટલી છે? X joule. Ready. હવે આપણે આ પહેલા વાક્યને આપણે અહીંયા કાઇનેટિક એનર્જી બરાબર nRT અને આગળ લગાડી દીધું 3/2. હવે કાંઈ એન નથી તો આપણે ખાલી જેટલું આપ્યું છે એટલાની કિંમત મૂકીએ. તો આ એક્સ જૂલ આપ્યું છે, 3/2 એમનું એમ છે, એન આપણને ખ્યાલ નથી, આર આપણો અચળાંક છે ને ટેમ્પરેચર મિત્રો 27 સેલ્સિયસ એટલે 300 કેલ્વિન આપ્યું છે. હું આ 3/2 NR ની કિંમત તારવું, 3/2 NR ની કિંમત તારવું તો એ એક્સ ભાગ્યા 300 થશે. જોજો બરાબર. હવે આ જ વાત હું અહીંયા મૂકું છું, કયા તાપમાને કાઇનેટિક એનર્જી 4x joule થશે? તો કાઇનેટિક એનર્જી કન્ડિશન નંબર 2 માટે વિચારીએ તો 3/2 nRT. Ready. આ 3/2 NR ની કિંમત મૂકી દેવાની એક્સ ભાગ્યા 300. તો મિત્રો આ થયું 4x joule છે, આ છે એક્સ ભાગ્યા 300 છે અને ટેમ્પરેચર આપણું જાણીતું છે. હવે આપણે ટેમ્પરેચરને જો સૂત્રનો કરતા બનાવીએ તો કેટલા કેલ્વિન થશે? 1200 કેલ્વિન. જો તમારે આટલી બધી લાંબી રીતમાં નહીં જવું હોય તો મારી પાસે એક આપણો શોર્ટકટ રીત છે. જો કેવી રીતે કાઇનેટિક એનર્જી ચલે છે ટેમ્પરેચર, જો આ બધું અચળ છે, તેનો મતલબ એમ કે જો ગતિ ઉર્જાને એક્સમાંથી તમે 4x કરો છો, એટલે કે 4 ગણી કરો છો, તો ટેમ્પરેચર પણ 300 કેલ્વિનનું 4 ગણું કેટલું થવાનું? તો કે 1200 કેલ્વિન. તમે સીધો જ જવાબ લાવી શકો છો. આવી ગયો ને? જો, તો આપણો જવાબ કયો મિત્રો થશે? 1200 કેલ્વિન. ઓકે, આ સેશનને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા જ એમસીક્યુ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, નમસ્કાર.